નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે જે વાત કરવાની છે એ હાઇડ્રોજન બોમ્બની વાત કરવાની છે. અને હાઇડ્રોજન બોમ્બ એ કોઈ વિધ્વંસક બોમ્બની વાત નહીં, પણ રાજકીય દ્રષ્ટિએ કોઈ મહારથીને એનું રાજકીય કરિયર મોઢું ન બતાવવા જેવું કરી મૂકે એવા હાઇડ્રોજન બોમ્બની આપણે આજે વાત કરવી છે. મને લાગે છે તમને અણસાર આવી ગયો હશે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ વોટર અધિકાર યાત્રા કાઢી અને એના પહેલા વોટ ચોરી ના દસ્તાવેજો સાથે દુનિયા સમક્ષ એમણે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચના મિલીભગતપણા સાથે કેવી રીતે ચૂંટણીઓ જીતે છે એ એક બેનમૂન સામ્પલ એ બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા મત વિસ્તાર એની 6 બેઠકો માંથી મહાદેવપુરા બેઠક નું જે વિશ્લેષણ કર્યું, જે દસ્તાવેજો ચૂંટણી પંચે આપેલા દસ્તાવેજોનો ઉપયોગ કરીને એમણે વોટ ચોરી ભારતીય જનતા પાર્ટી કઈ રીતે કરે છે અને કઈ રીતે જીતે છે, અને અમિત શાહ કેન્દ્રના ગૃહમંત્રી એ ભારતીય ચૂંટણી પંચ એ પોતીકું હોવાને કારણે 40-50 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી સત્તામાં રહેશે એવી શેકી મારે છે, એનો પરપોટો રાહુલ ગાંધીએ ફોડી નાખ્યો હતો. હવે રાહુલ ગાંધીએ વોટર અધિકાર યાત્રા બિહારમાં જે કાઢી એના પછી જે નિવેદન કર્યું એ નિવેદન બહુ જ સ્ફોટક હતું. વડાપ્રધાનની નીંદર વેરણ થઈ ગઈ છે, ગૃહમંત્રીની નીંદર વેરણ થઈ ગઈ છે, ભારતીય જનતા પાર્ટી વાળાઓને સન્નિપાત થઈ રહ્યો છે કે આ કયો હાઇડ્રોજન બોમ્બ આવી રહ્યો છે. કારણ કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે હું અણુબોમ્બ ફોડવાનો છું અને કર્ણાટકના મહાદેવપુરા વિધાનસભા મત વિસ્તારમાં જ ભારતીય જનતા પાર્ટીએ કેવી કળા કરી હતી એ બેનકાબ કરીને ચૂંટણી પંચ સાથેની મિલીભગતથી ભાજપ કઈ રીતે દેશભરમાં જીતે છે એનો એક નમૂનો એમણે પ્રસ્તુત કર્યો હતો. હવે રાહુલ ગાંધી હાઇડ્રોજન બોમ્બની વાત કરે છે અને પાછા એમ કે છે કે અણુબોમ્બ કરતા વધારે અસર કરી શકે, વધારે વિધ્વંસક એવો બોમ્બ એટલે હાઇડ્રોજન બોમ્બ. અને એની સાથે સાથે એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે હું હાઇડ્રોજન બોમ્બ જ્યારે ફોડીશ ત્યારે નરેન્દ્ર મોદી, આ દેશના પ્રાઇમ મિનિસ્ટર, કોઈને મોઢું બતાવી નહીં શકે. અહીંયા એક સંકેત તો હતો જ કે આ હાઇડ્રોજન બોમ્બ એ વારાણસી લોકસભા મત વિસ્તાર ની વોટ ચોરીનો હોઈ શકે. આજે પણ રાહુલ ગાંધીએ હજુ જાહેરાત કરી નથી, એટલે અમે એ સંદર્ભમાં બહુ નિશ્ચિત નથી, પરંતુ રાહુલ ગાંધી એટલા નિશ્ચિત છે કે એણે હાઇડ્રોજન બોમ્બ ફોડવા માટે એણે કોઈ ને નુકસાન, પ્રજાને નુકસાન કરવાનું નથી, એણે નરેન્દ્ર મોદીની રાજકીય કારકિર્દી ખતમ થઈ જાય એ રીતનો હાઇડ્રોજન બોમ્બ ફોડવાની વાત કરી છે. એનો અર્થ બહુ સ્પષ્ટ છે કે એ વારાણસી મત વિસ્તારમાંથી નરેન્દ્ર મોદી એ હારેલા પણ જીતાડવામાં આવેલા, એની જે ચર્ચા હતી એ સંદર્ભમાં એ હાઇડ્રોજન બોમ્બ હોઈ શકે. અને રાહુલ ગાંધી સમય પારખીને દિવસ નક્કી કરે. તમને ખ્યાલ છે કે આજે 13મી સપ્ટેમ્બર છે, નરેન્દ્ર મોદીનો જન્મદિવસ જે પોતે ઉજવે છે, સાચો ખોટો જે કંઈ હોય, એ 17 સપ્ટેમ્બર છે. અને 17 સપ્ટેમ્બરે રાહુલ ગાંધી આ હાઇડ્રોજન બોમ્બ ફોડે એની પૂરેપૂરી શક્યતા ચર્ચામાં છે. એટલે નરેન્દ્ર મોદી માટે અત્યારથી નીચા જોણું કરવાના સંજોગો નિર્માણ થયા હોય તો અમને બહુ આશ્ચર્ય થાય નહીં. જે માણસને 2.25 વર્ષથી કે લગભગ 2.5 વર્ષથી મણિપુર ભડકે બળતું હતું. 300 કરતા વધારે માણસોના હત્યા કરવામાં આવી. મૈતેઈ અને કુકીઝ આ બંને વચ્ચેનો સંઘર્ષ હતો. 60થી 80 હજાર જેટલા લોકો વિસ્થાપિત થયા, ઘરબાર વગરના થઈ ગયા. મહિલાઓને નિર્વસ્ત્ર કરીને એમની સાથે જાતીય સતામણી કરીને ભારતીય જનતા પાર્ટીના લોકો એ આનંદ મેળવતા રહ્યા અને એમને જે સુરક્ષા ચક્ર, સુરક્ષા કવચ હતું એ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી એન બિરેન સિંહનું હતું. એટલે થાય તે કરી લ્યો, પણ કુકીઝને મારો, આ ખેલ ચાલી રહ્યો હતો. અને એના પ્રત્યાઘાત રૂપે કુકીઝ પોતાના વિસ્તારમાં મૈતેઈને મારી રહ્યા હતા. એટલે કે આ જે પ્રકારનો જાતીય સંઘર્ષ ઉભો થયો, એ સંઘર્ષ વખતે નરેન્દ્ર મોદી દુનિયાભરમાં યુદ્ધોના સંઘર્ષ શાંત પાડવા માટે તમારા મારા ટેક્સના પૈસામાંથી હજારો કરોડ રૂપિયાનો ખર્ચ કરીને વિદેશ યાત્રાઓ કરી રહ્યા હતા, પરંતુ ભારતના એક રાજ્યની મુલાકાત લેવા માટે એમની પાસે સમય નહોતો. અને આજે એ જ્યારે ત્યાં ગયા ત્યારે બીએસએફ, એસપીજી, સ્થાનિક પોલીસ, તમામ પ્રકારના લશ્કરી દળો એની સુરક્ષા હોવા છતાં ત્યાં હિંસક દેખાવો થયા. ત્યાંની યુનિવર્સિટી એણે એના વિદ્યાર્થીઓએ નરેન્દ્ર મોદી ગો બેક ના નારા લગાવ્યા અને નરેન્દ્ર મોદી તો નિજાનંદમાં હતા, બાળકીઓ પાસે એ ગીતો ગવડાવતા હતા અને વાહવાહી લૂંટતા હતા.
હજારો કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સ એનું કાં તો લોકાર્પણ કરી રહ્યા હતા અને કાં છે ને જાહેરાતો કરી રહ્યા હતા. એમાંના કેટલાક તો એવા પણ પ્રોજેક્ટ્સ હતા કે જે 2008, 2009માં, એટલે કે ડોક્ટર મનમોહન સિંહની સરકારના પ્રોજેક્ટ્સ હતા. પરંતુ નરેન્દ્ર મોદી એ બીજાને કોઈને યશ આપવા માટે ટેવાયેલા નથી અને એટલે જ એ દબાણ હેઠળ મિઝોરમની સાથે સાથે 3 કલાક માટે એ મણિપુર પણ જઈ આવ્યા અને મણિપુરમાં એન બિરેન સિંહની સરકારને હજુ હમણાં જ બરખાસ્ત કરીને રાષ્ટ્રપતિ શાસન લાદ્યું, પાછું એને એક્સટેન્ડ કર્યું. 6 મહિના પહેલાની વાત કરીએ તો, અને પછી એક્સટેન્ડ કર્યું છે પાછું 6 મહિના માટે. નરેન્દ્ર મોદીની પાસે જ એની સત્તા છે, એની જવાબદારી છે. મણિપુર ભડકે બળે તો એની જવાબદારી નરેન્દ્ર મોદીની છે, અમિત શાહની છે. અને આવા સંજોગોની અંદર દેશમાં જ્યારે અજંપાની સ્થિતિ હોય ત્યારે પેલા હાઇડ્રોજન બોમ્બની વાત એમને કાનમાં ગુંજા કરતી હોય, રાત દિવસ રાહુલ ગાંધી ના સ્વપ્ન એમને આવતા હોય અને રાહુલ ગાંધી એકમાત્ર કોંગ્રેસી નેતા છે કે જેને એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી ટાર્ગેટ કરે છે, કારણ કે નરેન્દ્ર મોદી રાહુલ ગાંધીથી ડરે છે. નરેન્દ્ર મોદી શું કરી રહ્યા છે એની ચિંતા કર્યા વિના રાહુલ ગાંધી ગજગામી રીતે, એની બેન કે છે એમ, પ્રિયંકા ગાંધી કે છે એમ કે મેરા ભાઈ ગાલી ભી ખાએ और ગોલી ભી ખાએ ઉસકે લીએ તૈયાર હૈ. આ પરિવારમાંથી દેશ કાજે બબ્બે વડાપ્રધાનોએ શહીદી વોરી છે અને છતાં નરેન્દ્ર મોદી નામાં એટલી ગરિમા નથી કે એ એમની શહીદીને પણ વંદન કરે. ઉપરથી એ એમનો ઉપવાસ કરે છે અને પોતાના કાર્યકરોની પાસે પણ ઉપવાસ કરાવે છે. અને એટલા માટે હવે just far and no further, Rahul Gandhi અને એમના પરિવાર અને કોંગ્રેસના ટોચના નેતાઓએ જે નક્કી કર્યું છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને બેનકાબ કરવાની જરૂર છે અને ચૂંટણી પંચ એ એમનું કયાગરું હોવા છતાં એના જે કાળા કરતૂતો છે એ મહાદેવપુરામાં એમણે બેનકાબ કર્યા અને હવે એ એટમ બોમ્બ હતો, હવે હાઇડ્રોજન બોમ્બ આવતા દિવસોમાં આવી રહ્યો છે અને સંભવતઃ 17મી સપ્ટેમ્બર એટલે કે નરેન્દ્ર મોદીના જન્મ દિવસે જ એ આવે અને રાહુલ ગાંધી પ્રેસ કોન્ફરન્સ કરીને એ હાઇડ્રોજન બોમ્બની વિસ્ફોટક વિગતો એ દેશ અને દુનિયા સમક્ષ રજૂ કરે એવા સંજોગો આપણને જોવા મળે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. અને એ સંજોગોમાં રાહુલ ગાંધીએ જેમ કહ્યું છે એમ કે નરેન્દ્ર મોદી મોઢું સંતાડીને ક્યાં ભાગશે, એ કોઈને મોઢું બતાવી નહીં શકે. આપણે એવી અપેક્ષા કરીએ કે નેપાળ જેવા હિંસક આંદોલનો આપણે ત્યાં ન જાગે, પણ શાંતિપૂર્ણ રીતે લોકશાહી ઢબે સત્તા પલટો થાય એટલી અપેક્ષા તો મને લાગે છે કે આ ચૂંટણી પંચ સાથે મિલીભગત થઈને જે રીતે ચૂંટણીઓ જીતવાનો ખેલ વિધાનસભાઓમાં અને લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ આદર્યો છે અને સીબીઆઈ અને ઈડી અને એનઆઈએ અને ઇન્કમ ટેક્સથી વિરોધ પક્ષને અને વિરોધ પક્ષના ટેકેદારોને ડરાવવાનો જે ખેલ એમણે આદર્યો છે એ ખેલમાંથી આ દેશને મુક્તિ મળે એટલી તો આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને અમે કહેલી પ્રત્યેક વાત એ સાચી છે એવી વાત કરીને અમે નમસ્કાર કરીએ છીએ.